રાજકોટના અગ્નિકાંડને લઈને હવે સુરતનું તંત્ર પણ જાણે કામે લાગ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત કલેક્ટરે ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી હતી, જેમાં સુરત મનપા કમિશનર, પોલીસ કમિશનર, આરોગ્ય અધિકારી, મામલતદાર, ફાયર ઓફિસર સહિતનાઓ જોડાયા હતા. તો આ મિટિંગમાં ફાયર એનઓસીને લઈને કાર્યવાહી કરવા પણ આદેશ અપાયા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાને લઈને સુરત સહિત રાજ્યભરમાં અધિકારીઓ દોડતા થઈ ગયા છે. તે સુરતમાં પણ તંત્રે રાજકોટની ઘટનાને ધ્યાને લઈ કામગીરી શરૂ કરી દીધી છે. સુરત કલેક્ટર દ્વારા કલેક્ટર કચેરી ખાતે ઉચ્ચસ્તરીય બેઠક બોલાવાઈ હતી, જેમાં સુરત મહાનગરપાલિકા commissioner, Surat police commissioner, fire officer અને મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા. આ બેઠકમાં કલેક્ટર દ્વારા ફાયર સેફ્ટીને લઈને કરેલી કામગીરીની માહિતી મેળવી, જ્યાં ફાયર સેફ્ટી ન હોય અને એનઓસી ન હોય તે તાત્કાલિક કાર્યવાહી કરવા પણ આદેશ કર્યો છે. સુરતમાં હાલ તો ફાયર વિભાગ દ્વારા hospital, tuition class, gym, hotel, restaurant સહિતમાં ફાયર એનઓસીની કામગીરી કરાઈ રહી છે, ત્યારે માર્કેટ વિસ્તારમાં અને ખાસ કરીને કોમર્શિયલ મિલકતોમાં પણ ફાયર વિભાગ દ્વારા કામગીરી કરાશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.